જો એક વાત કહું?
હા.
હું આ ગામમાં હાવ કંટાળી ગઈ છું. આ ગામમાં મારે રહેવાનું મન જ નથી થતું.
આવું રૂડું રૂપાળું ગામમાં તને રહેવાનું મન નથી થતું?
ઈ તો મારા પગલા હારા તમારા ગામમાં રોડ થયો. અમારા ગામમાં નક્કી કરવા આવ્યા ને તો એ તમારા ગામમાં રોડ પાસ થઈ ગયો. હારું નો કહેવાય? તમારા ગામમાં રોડ થઈ ગયો, તમારા ગામમાં બ્લોક થયા, તમારા ગામમાં બસ સ્ટેન્ડ થયું. ઈ તો મારા પગલા હારા તો તમારા ગામ એટલું રૂડું રૂપાળું થયું. અને કે તમારા ગામમાં કઈ હતું?
તું સરપંચ હતી ગામની?
સરપંચ ન હોય તો કઈ પણ એટલી ભાગશાળી જાઉં.
એટલે તું આવ્યા પછી અમારા ગામમાં વિકાસ થયો એમ કહેવાનો મતલબ છે ને?
હા,
તો તારા પગલા પડ્યા પછી તો અમારા ગામમાં વિકાસ ઉભો રહી ગયો કે.
કાંઈ ઉભો રહી નથી ગયો. આ 10 વર્ષમાં અડધું ગામ ફેરવી નાખ્યું મારા પગલે બિચારે.
વાહ, પોતાના વખાણ પોતે કરવાના.
તમે ન કરો તો મારે તમારા વખાણ કરવા કે ન કરો? તમે તો કોઈ દી કરો એમ તો નથી જ.
તારામાં કઈ વખાણ કર્યા જેવું હોય તો વખાણ કરું ને હું.
કેમ એટલે કે હું કેવા હું માંગુ છું?
તો તારામાં હું મારે વખાણ કરવા કે તો કામ તો ગામના કામ કરવા વાળા કરતા હોય. તું કે બ્લોક મેકવા ગઈ હતી કે દાળિયા ગઈ હતી?
મેં ન ગઈ તે કાંઈ નહીં, ગામમાં એક માણસ ભાગશાળી હોય ને આખું ગામ રૂડું રૂપાળું થઈ જાય. તમને શું ખબર હોય?
એટલે તારા લીધે જ આ ગામ ભાગશાળી બની ગયું એમ ને?
હા.
નકર મારા ગામમાં હાવ બૂંદ હતી. તું આવ્યા પછી બૂંદ ગઈ અને મારી બૂંદ બેઠી.
હા, તમારે યારે ઘર કરવી ને એ તો માથાનો ઘા છે મારે.
માથાનો ઘા નથી કેતો હું તને, પણ તું આવ્યા પછી તું એમ કેશો કે હું આવ્યા પછી મારા પગલા હારા, તારા પગલા આવ્યા પછી તો મારા પગલા હાવ ભોંવાઈ ગયા છે. કે પગલા મારા
એ તો તમારા લખન ના કારણે હું આવી ગઈ કે હું આવીને મેં તમારા પગલા ભૂહી નાખ્યા.
ગામની કરવા જાય છે, પેલા મારા અહીંયા ઘરના પગલા ની કરીને મારા પગલા ભોંવાઈ ગયા એની
તો તમારે ધ્યાન રખાય ને,
ધ્યાન રખાય વાળી.
તમારે મારી જેવું ભાગશાળી થવાય.
ભાગશાળી મારે કેમ થવું? થાવો જોઈએ ને ભાગશાળી.
તમે સૌ જ બુંદિયાળ.
તું આવ્યા પછી મારા પગલા ભોંવાણા છે એમ કે.
તમે તો એમ વાત કરો કે તમારી માથે કેમ દુઃખ નો ડુંગર તૂટી પડ્યો હોય.
દુઃખનો ડુંગર જ કહેવાય ને. પૈસાની ઇન્કમ નથી થતી ક્યાંય છે ને તું આવ્યા
તે રળો તો ઇન્કમ થાય ને, ઘરે બેઠા કોઈ દઈ જાય?
તો તું કા ખારા પગલા પાડ ને.
હારા પગલા પાડ ને.
ગામમાં તો બહુ તારી લીધે ગામમાં બધું વિકાસ થઈ ગયો છે, તારા પગલા પડ્યા. ઘરનો તો વિકાસ થતો ને.
તો તમે બુંદિયાળ છો ને એટલે તમારા ઘરનો વિકાસ નથી થતો, બાકી મારા પગલા તો એકદમ રેડી જ છે.
હાલી હું મળી ફાવી ગઈ એમ કે મારા ઘરમાં બેઠી, મારા ઘરમાં આવીને પછી તું ફાવી ગઈ.
કાંઈ ફાવી નથી ગઈ.
મારા ઘરમાં આવ્યા પછી તારો આમ જિંદગી સુધરી ગઈ એમ કે. નહીં ક્યાંય પાણીનો ગ્લાસ હાંડો ભરવા જવાનો, નહીં કે ઘરમાં ને ઘરમાં રસોડામાં ન જે ખાવું.
અત્યારે આમ જો એવી સુવિધા તો ઘરો ઘર બધે છે. ઘડીએ ઘડીએ એમ કેવો મેં પાણી હેલ પાણી હેલ. જૂના જમાનામાં બાઈ પાણી હેલ ભરવા જતી એનો મતલબ એ કે આજના જમાનાની બાઈ પાણી હેલ ભરવા જાય. તમારે તો પાણી હેલ જ ભરાય, અમે ભરીશું તો નહીં જ.
એટલે એમ કે ને કે હું કામ નહીં કરું એમ તમારી પાસે કામ કરાવીશ.
મેં ક્યાં કીધું કે પાણી હેલ ભરવા જાવ એમ.
લખણ ખોટીને કામ કરવું નથી ને બીજા માના કાઢ્યા કરે, મારા પગલા આમ ને મારા પગલા આમ. અહીંયા મારા પગલા ભૂઈ નાખે એ નથી જોતી.
હવે સાના મના રહ્યો.
હું સાના મુના રહ્યો.
તું આવ્યા પછી તો મારી બૂંદ બેહી ગઈ છે.
હવે હું તમારી બુંદ હું બેહી ગઈ કહું ને?
બૂંદ બેહી જ ગઈ ને. બધા જો મારા ભાઈ બધો બધા કેવા રખડવા જાય, ફરવા જાય.
બસ ઈ પડી ફરવા જવાની, રખડવા જવાની. આ ફરવામાં ને રખડવામાં જ બાવા જેવા થઈ ગયા છે ઈ. કામમાં સડી જાવ. બૂંદ બેહી ગઈ, બૂંદ બેહી ગઈ કર્યા કરતા.
સડી જાવ. અમે કામ કર્યા વગર એમ નામ તને કોઈ ખાવા દે?
કામ કર્યા વગર એમને ખાવા દે.
હા, તો કેવો તરત એમ કહી દે, નિલેશ તેલનો ડબ્બો નથી, નિલેશ ઘઉં નથી.
એ તો ઘરમાં ઘર વખરી ન હોય ને તો માણા કે જ કે ન હોય લઈ આવો એમ.
તું લઈ આવતી હોય તો ક્યાંકથી કામમાં જઈને
તો હું રળવા જાઉં છું તો હું લેવા જાઉં?
બીજું જવાય દાડીએ કપાવીને.
હા બસ, દાડીએ મેકલ મોકલવાની દાડી છે તમારે. આ દાડીએ વહી જાવી જોઈએ.
હા ના, હવે તારી હારે મારે કઈ ઘડે જ નથી કરવી, જાતું.
હા તે હારું, મારે નથી કરી તમારે ધડ.